radheradhe. ચાલો, આજે એક એવા વિષયમાં ઊંડા ઉતરીએ જે લગભગ દરેક આધ્યાત્મિક સાધકને ક્યારેક ને ક્યારેક મૂંઝાવતો હોય છે.
radheradhe.
આપણી પાસે gujaratitv.com પર સેવક માધવ જસાપુરા દ્વારા લખાયેલો એક લેખ છે. એમાં વૃંદાવનના શ્રી પ્રેમાનંદજી મહારાજના એક સત્સંગનો સારાંશ છે. અને એમાં મૂળભૂત પ્રશ્ન એ છે કે શું ઘર પરિવાર સાથે રહીને ભગવાનને પામી શકાય કે પછી બધું જ છોડીને વૈરાગી બનવું જ પડે?
બિલકુલ. અને આ માત્ર શું કહેવાય, બે રસ્તા પસંદ કરવાનો સવાલ નથી.
ના, એનાથી ઘણું ઊંડું છે.
હા,
આ લેખમાં ભક્તોએ એવા પ્રશ્નો પૂછ્યા છે જે સાધનાના દરેક પાસાને સ્પર્શે છે, મનની સ્થિતિથી લઈને કર્તવ્ય અને અહંકાર સુધી.
બરાબર.
તો આપણો હેતુ મહારાજજીના જવાબોમાં જે વ્યવહારુ જ્ઞાન છુપાયેલું છે એને બહાર કાઢવાનો છે, જે આજના જીવનમાં પણ એટલું જ કામનું છે.
એકદમ. તો ચાલો શરૂઆત કરીએ.
પહેલો જ પ્રશ્ન બાગપતના એક ન્યાયાધીશનો છે.
હા,
એ પૂછે છે કે જો સંત માર્ગે ચાલવાથી જ ભગવાન મળતા હોય તો પછી આ ગૃહસ્થ જીવનની રચના જ શા માટે થઈ? આ તો એકદમ તાર્કિક સવાલ છે, ખરું ને?
ખૂબ જ તાર્કિક. અને અહીંયા જ મહારાજજી બહુ સુંદર સ્પષ્ટતા કરે છે.
શું કે છે?
તેઓ કહે છે કે આ બંને માર્ગ, પ્રવૃત્તિ માર્ગ એટલે કે ગૃહસ્થ ધર્મ,
અને નિવૃત્તિ માર્ગ એટલે વૈરાગી માર્ગ.
હા, એ બંને ભગવાને પોતે જ બનાવ્યા છે. કોઈ એકબીજાથી શ્રેષ્ઠ નથી. બંનેનું લક્ષ્ય એક જ છે, ભગવત પ્રાપ્તિ.
ઓકે.
પણ બંનેના નિયમો અને એમ કહો કે પડકારો અલગ અલગ છે.
એટલે એમ કહી શકાય કે પ્રવૃત્તિ માર્ગ એ ટ્રાફિકથી ભરેલા શહેરમાં ગાડી ચલાવતા શીખવા જેવું છે, જ્યાં ધ્યાન સતત ભટકે, અનેક જવાબદારીઓ હોય.
બરાબર.
અને નિવૃત્તિ માર્ગ એ ખાલી રેસ ટ્રેક પર ગાડી ચલાવવા જેવું, જ્યાં ધ્યાન કેન્દ્રિત કરવું કદાચ સહેલું છે, પણ ટ્રેક પર રહેવું એ જ સૌથી મોટો પડકાર છે.
વાહ, ખૂબ સરસ ઉપમા આપી. મહારાજજી પણ લગભગ આવું જ કહે છે.
અચ્છા.
ગૃહસ્થ જીવનમાં રહીને ધર્મપૂર્વક પરિવારનું પાલન કરતા, મર્યાદામાં રહીને અને સાથે સાથે ભગવાનનું ભજન કરતા મુક્તિ મેળવવી એ અત્યંત કઠિન છે.
અત્યંત કઠિન.
હા, એ લોઢાના ચણા ચાવવા જેવું છે, કારણ કે ચારે બાજુથી મોહ અને માયા ખેંચે છે.
પણ જો એ આટલું જ કઠિન છે તો પછી મોટાભાગના લોકો માટે આ માર્ગ બનાવવાનો હેતુ શું? શું ભગવાન ઈચ્છે છે કે લોકો નિષ્ફળ જાય? આ તો થોડું નિરાશાજનક નથી લાગતું?
ના, જરા પણ નહીં. ઉલટાનું જે આ કઠિન માર્ગ પર ચાલીને સફળ થાય છે એનું ગૌરવ ખૂબ મોટું છે. જુઓ, ગૃહસ્થ આશ્રમ એ બાકીના ત્રણેય આશ્રમોનો આધાર છે, બરાબર ને? એક સારો ગૃહસ્થ જ સમાજને ટકાવી રાખે છે.
સાચી વાત છે.
એટલે ભગવાન એમ નથી કહેતા કે તમે નિષ્ફળ થાઓ, પણ એ કહે છે કે જો તમે આ માર્ગ પસંદ કર્યો છે તો તેની કઠિનતાને સમજો અને પૂરી નિષ્ઠાથી ચાલો.
અને વૈરાગી માર્ગ વિશે શું?
લોકોમાં એવી ખોટી ધારણા હોય છે કે જીવનથી કંટાળી ગયા એટલે ભગવાન પહેરી લીધા.
મહારાજજી આ ભ્રમને મતલબ કે જડમૂળથી ઉખાડી નાખે છે.
શું કહે છે?
એ સ્પષ્ટ કહે છે કે વૈરાગ્ય કોઈ રમત નથી. એ તો કામ, ક્રોધ, લોભ એવી સૂક્ષ્મ વૃત્તિઓ પર વિજય મેળવી ઇન્દ્રિયો અને મનને પૂરેપૂરા વશમાં કરવાની ઘોર તપસ્યા છે.
ઓહો.
એક ખાંડાની ધાર પર ચાલવા જેવું છે. એક સાચો વૈરાગી આખા જગતના કલ્યાણ માટે તપ કરે છે. એની તપસ્યા લાખો લોકોને ભક્તિના માર્ગે વાળી શકે છે.
તો ભલે માર્ગ ગમે તે હોય, મન પર કાબુ મેળવવાનો સંઘર્ષ તો કેન્દ્રમાં જ છે જ.
બિલકુલ.
અને મનને કાબૂમાં કરવાનો સૌથી મોટો ઉપાય તો નામ જપ બતાવાયો છે. પણ લેખમાં એક ભક્તે જપની પણ એવી ઊંડી અવસ્થાઓ વિશે પૂછ્યું છે.
હા, આ સાધનાનો ખૂબ જ ગહન વિષય છે.
બિલકુલ. એમાં ઉપાંશુ, માનસિક અને પશ્યંતી જેવા શબ્દો છે. આ તો કોઈ વિજ્ઞાનના સ્ટેજ જેવું લાગે છે. ચાલો આને આપણા જેવા સામાન્ય સાધકો માટે એકદમ સરળ બનાવીએ.
જરૂર. જો, વૈખરી એટલે મોટેથી બોલીને જપ કરવો.
જે આપણે સામાન્ય રીતે કરીએ.
હા, ઉપાંશુ એટલે માત્ર હોઠ ફફડે, અવાજ ન આવે, અને માનસિક એટલે મનમાં જપ કરવો.
ઓકે.
મહારાજજી સમજાવે છે કે ખરી રમત માનસિક જપ પરિપક્વ થાય પછી શરૂ થાય છે. ત્યારે એક અદ્ભુત ઘટના ઘટે છે.
કેવી ઘટના?
જપ કરવો નથી પડતો, તે આપોઆપ ચાલે છે.
આપોઆપ ચાલે છે? એક મિનિટ, એનો અર્થ શું થયો? શું વ્યક્તિના પોતાના પરથી કંટ્રોલ જતો રહે છે? આ સાંભળવામાં તો થોડું ડરામણું પણ લાગે છે.
ના, ડરામણું નહીં, અદ્ભુત. હું કરું છું એ ભાવ જ જતો રહે છે.
અચ્છા.
સાધક કરતા મટીને માત્ર દ્રષ્ટા અને શ્રોતા બની જાય છે. એનું હુંપણું, એનો અહંકાર ઓગળી જાય છે.
વાહ.
એને અનુભવ થાય છે કે પ્રભુ પોતે જ તેના શ્વાસોશ્વાસની જેમ નામ જપ ચલાવી રહ્યા છે. પ્રભુ જ તેને જમાડે છે, બોલાવે છે. તે તો બસ એ લીલાને જુએ છે. આ એક અતૂટ આનંદ અને નશાની સ્થિતિ છે.
આ તો ખરેખર સાધનાની ચરમસીમા કહેવાય. પણ આવી ઉચ્ચ અવસ્થા સુધી પહોંચવા માટે અથવા તો માર્ગ પર ટકી રહેવા માટે પણ એક મજબૂત સપોર્ટ સિસ્ટમની જરૂર પડે.
ચોક્કસ.
આ આપણને સત્સંગ અને કુસંગના વિષય પર લાવે છે.
અને આ વિષય પર મહારાજજી જરા પણ બાંધછોડ નથી કરતા. એમનો જવાબ એકદમ સ્પષ્ટ છે.
શું છે?
સત્સંગ તમને તારશે, કુસંગ તમને ડૂબાડશે. બસ, આટલી જ વાત.
એટલું સ્પષ્ટ.
હા, તેઓ તો ત્યાં સુધી કહે છે કે ભલે નરકમાં વાસ મળે, પણ કુસંગ ન મળે.
નરક કરતા પણ ખરાબ. આ તો બહુ મોટી વાત કહેવાય. આવું શા માટે?
કારણ કે નરકમાં તો તમે તમારા કરેલા પાપોનું ફળ ભોગવીને, ખાતું સરભર કરીને પાછા આવી શકો.
ઓકે, કર્મનું બેલેન્સ શૂન્ય થઈ જાય.
બરાબર.
પણ કુસંગ તમારી બુદ્ધિને જ ભ્રષ્ટ કરી દે છે. એ તમને નવા પાપ કરવા માટે પ્રેરણા આપે છે. એ તમને અનંતકાળ સુધી જન્મ મરણના ચક્કરમાં ફસાવી શકે છે.
આજના જમાનામાં આ વાત ખૂબ જ પ્રસ્તુત છે. આજે કુસંગ માત્ર ખરાબ મિત્રો જ નથી.
ના, જરાય નહીં.
એ તો સોશિયલ મીડિયાનું એલ્ગોરિધમ પણ હોઈ શકે છે, જે સતત નકારાત્મક કન્ટેન્ટ બતાવ્યા કરે છે. ઝહેરીલા ઓનલાઈન કમેન્ટ સેક્શન પણ હોઈ શકે છે.
એકદમ સાચું. કુસંગ આજે આપણી આંગળીના ટેરવે છે. અને સત્સંગ વિશે તેઓ કહે છે કે જ્યારે આપણા અનેક જન્મોના પુણ્યનો ઉદય થાય ત્યારે જ સત્સંગનો લાભ મળે છે.
આ વાત મને એક બીજા વિચાર તરફ લઈ જાય છે. સૌથી ખતરનાક કુસંગ કદાચ એ છે જે આપણે આપણી અંદર લઈને ફરીએ છીએ.
એટલે કે આપણો અહંકાર?
હા, ભક્તિનો અહંકાર. લેખમાં એના પર પણ એક પ્રશ્ન છે. એક ભક્ત પૂછે છે કે જ્યારે એવો વિચાર આવે કે હું નિયમ પાળું છું અને બીજા બધા પાપી છે, ત્યારે શું કરવું?
મહારાજજી આ વૃત્તિને પરમાર્થના માર્ગમાં સૌથી મોટો શત્રુ ગણાવે છે.
સૌથી મોટો શત્રુ.
હા, તેઓ કહે છે કે જે ક્ષણે તમારા મનમાં એવો વિચાર આવ્યો કે હું શ્રેષ્ઠ છું, તે જ ક્ષણે તમારા પરમાર્થનો નાશ થઈ ગયો.
ઓ.
સાચો પરમાર્થી તો પોતાને તણખલા કરતાં પણ નીચો સમજે છે. તેને દરેક જીવમાં પોતાના ઈષ્ટ દેખાય છે, કોઈ પાપી નથી દેખાતું.
પણ આ કહેવું સહેલું છે, કરવું બહુ અઘરું છે. પોતાની શિસ્ત પર થોડું ગૌરવ થવું એ તો સ્વાભાવિક છે ને? જો આ વિચાર મનમાં આવી જ જાય તો એની સામે લડવું કઈ રીતે?
ઉપાય છે, તત્કાળ શરણાગતિ. મહારાજજી કહે છે કે જેવી આ વૃત્તિ મનમાં આવે, તરત જ સજાગ થઈ જાઓ અને ભગવાનને પુકારો.
પ્રાર્થના કરવી.
હા, પ્રાર્થના કરો કે હે નાથ, મારા આ ભયંકર અહંકારને નષ્ટ કરો, મને માફ કરો. પોતાની ભૂલનો સ્વીકાર કરીને ભગવાનના શરણે જવાથી જ આ સૂક્ષ્મ શત્રુથી બચી શકાય છે.
ચાલો, હવે આ આંતરિક લડાઈઓમાંથી થોડા વ્યવહારિક પ્રશ્નો પર આવીએ. લેખમાં કેટલાક ખૂબ જ રસપ્રદ વાસ્તવિક જીવનના પ્રશ્નો છે.
હા, છે.
જેમ કે મથુરાથી બદલી થવા પર દુખી થયેલા એક લેફ્ટનન્ટ કર્નલ સ્મિતા ગુપ્તાજીને મહારાજજી શું સલાહ આપે છે?
અહીં મહારાજજી કર્તવ્ય અને ભાવનાનું અદ્ભુત સંતુલન શીખવે છે.
કઈ રીતે?
તેઓ એ સૈન્ય અધિકારીને કહે છે કે તમે રાષ્ટ્રરક્ષાના પરમ ધર્મમાં જોડાયેલા છો. રાષ્ટ્રથી મોટું કંઈ નથી. જે રાષ્ટ્રની સેવામાં તત્પર છે તે મહાવીર છે. પહેલા તમારો ધર્મ નિભાવો.
અને વૃંદાવન છોડવાના દુઃખનું શું? ઘણા લોકોને પોતાના પ્રિય આધ્યાત્મિક સ્થાનથી દૂર જવું પડતું હોય છે.
એના માટે તેઓ ભાવનું મહત્વ સમજાવે છે. તેઓ કહે છે કે વૃંદાવન માત્ર એક ભૌગોલિક સ્થળ નથી, એક ચિદાનંદ ધામ છે, એક ચેતનાની અવસ્થા છે.
અચ્છા.
જો તમે ભાવથી વૃંદાવન સાથે જોડાયેલા રહેશો તો હજારો માઇલ દૂર હોવા છતાં પણ તમે વૃંદાવનમાં જ છો. શરીર ક્યાં છે એ ગૌણ છે, મન ક્યાં છે એ મુખ્ય છે.
એક મિનિટ, હવે પછીનો પ્રશ્ન મને રોકવા માટે મજબૂર કરે છે.
એક ભક્ત પૂછે છે કે તે મૃત્યુના ભયથી ભક્તિ કરે છે, શું એ યોગ્ય છે?
હા, આપણે તો હંમેશા નિષ્કામ ભક્તિ અને પ્રેમથી ભક્તિની ઊંચી ઊંચી વાતો સાંભળીએ છીએ. આ તો એનાથી બિલકુલ વિપરીત છે.
અને મહારાજજી આ વાતની પ્રશંસા કરે છે. તેઓ કહે છે કે આ ખૂબ સારી વાત છે.
ખરેખર?
હા, કારણ કે મોટાભાગના લોકો તો મૃત્યુને ભૂલીને જ પાપમાં ડૂબેલા રહે છે. મૃત્યુનો ભય જ વ્યક્તિને પાપ કરતા રોકશે અને ભગવાનની યાદ અપાવશે, ખરું ને?
એ દ્રષ્ટિ તો સાચું.
જે મૃત્યુના ભયથી પણ ભગવાનના શરણે જાય છે, ભગવાન તેને સ્વીકારે છે અને તેને અમરત્વ પ્રદાન કરે છે.
એટલે કે ભક્તિની શરૂઆત ભલે કોઈ પણ કારણથી થાય, એ મહત્વનું નથી.
બિલકુલ, શરૂઆત થવી જરૂરી છે. ભયથી શરૂ થયેલી ભક્તિ ધીમે ધીમે પ્રેમમાં પરિણમી શકે છે. ભગવાન એટલા દયાળુ છે કે તે કોઈ પણ બહાને આવેલા જીવને પાછો નથી ઠેલતા. તો ભલે કર્તવ્ય હોય, ભય હોય કે પ્રેમ હોય, આ બધાનો અંતિમ હેતુ તો શાંતિની શોધ જ છે.
બરાબર.
અને આ આપણને એ જ ન્યાયાધીશના અંતિમ પ્રશ્ન પર લાવે છે, એક એવો પ્રશ્ન જે કદાચ અત્યારે સાંભળી રહેલા દરેક વ્યક્તિના મનમાં હશે.
હા, કયો પ્રશ્ન?
તેઓ કહે છે, મારી પાસે બધી સુખ સુવિધાઓ છે, પદ છે, પ્રતિષ્ઠા છે, છતાં મનમાં શાંતિ કેમ નથી?
અને મહારાજજી એનો મૂળભૂત અને શું કહેવાય એકમાત્ર જવાબ આપે છે.
શું?
આપણે ભગવાનથી વિમુખ છીએ. આપણે શાંતિ ખોટી જગ્યાએ શોધી રહ્યા છીએ.
ખોટી જગ્યાએ?
હા, શાંતિ ભૌતિક સુવિધાઓમાં, પદ પ્રતિષ્ઠામાં છે જ નહીં. શાંતિ તો પરમાત્માનું જ સ્વરૂપ છે અને તે પરમાત્મામાં જ મળશે.
આજના સમયમાં શાંતિ માટે લોકો મેડિટેશન એપ્સ, વેલનેસ રિટ્રીટ્સ, ક્યાંય ક્યાંય પૈસા ખર્ચે છે અને અહીંયા ઉપાય એટલો સરળ બતાવ્યો છે.
એકદમ સરળ. તેમણે ન્યાયાધીશને બે મુખ્ય ઉપાય બતાવ્યા. પહેલું, પોતાના પદનો દુરુપયોગ ન કરો. હંમેશા ન્યાય અને નિષ્ઠાથી કર્તવ્ય કરો.
અને બીજું?
ત્યારે શાંતિ આપોઆપ અંદરથી પ્રગટ થશે. શાંતિ બહારથી ખરીદવાની વસ્તુ નથી, એ અંદરથી જાગૃત કરવાની અવસ્થા છે.
તો આ સમગ્ર ચર્ચાનો સાર એ છે કે ભગવત પ્રાપ્તિ માટે ગૃહસ્થ અને વૈરાગી બંને માર્ગ ખુલ્લા છે, પણ બંનેમાં ધર્મ, કર્તવ્ય અને નિષ્ઠા અનિવાર્ય છે.
બિલકુલ. અને સાચી ભક્તિ અહંકારનો ત્યાગ કરીને નિરંતર નામસ્મરણમાં અને સત્સંગમાં રહેલી છે.
અને પોતાના નિયત કર્તવ્યનું પાલન કરવું સર્વોપરી છે, પછી ભલે તે રાષ્ટ્રસેવા હોય કે પરિવારનું પાલન.
હા, અને આ ચર્ચા એક ખૂબ જ મહત્વપૂર્ણ વિચારવા જેવો પ્રશ્ન આપણી સામે મૂકી જાય છે.
કયો પ્રશ્ન?
મહારાજજીના કહ્યા મુજબ, જો સાચી શાંતિ ભૌતિક સુવિધાઓમાં નહીં પણ પરમાત્મામાં છે, તો આજના આધુનિક જીવનની ભાગદોડ અને વિક્ષેપોની વચ્ચે એ આંતરિક શાંતિની શોધની સાચી શરૂઆત કેવી રીતે કરી શકાય?
જો આપને આ વાર્તાલાપ સારો લાગ્યો હોય તો આપના અભિપ્રાય કોમેન્ટમાં લખી અમને મોકલવાનું ચૂકશો નહીં.
અને gujaratitv.comને લાઇક મિત્રો સાથે શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
radheradhe.
radheradhe.